નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 20/9/2024ને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ રાઉન્ડ કઈ તારીખથી શરૂ થવાનો છે. તો આ નવા રાઉન્ડને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હાલ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસું હવે વિદાય તરફ પણ આગળ વધી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર ભારે વરસાદ પડવાની આગાહી દર્શાવી છે. આ સાથે કચ્છમાં આગામી 7 દિવસ સુધી ડ્રાય વાતાવરણ રહેવાની સંભાવના દર્શાવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી કેવું વાતાવરણ રહેવાનું છે તે અંગેની માહિતી આપી દીધી છે. જેમાં તેમણે જણાવ્યું કે આગામી 7 દિવસ માટે સૌરાષ્ટ્ર સહિત ગુજરાત રિજનમાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. જ્યારે કચ્છમાં વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. અહીં હવામાન સૂકું રહેવાનું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 25 અને 26 સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું કે 1 જૂનથી અત્યાર સુધીમાં ગુજરાતમાં સામાન્ય કરતાં કુલ 43% વધારે વરસાદ નોંધાયો છે. જ્યારે ગુજરાત રિજનમાં સામાન્ય કરતાં 25% વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય કરતાં 70% વધારે વરસાદ નોંધાઈ ગયો છે. તેમણે અમદાવાદના તાપમાન અંગે વાત કરતાં જણાવ્યું કે છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી નોંધાયું છે. જ્યારે આગામી 24 કલાકમાં પણ 35 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવામાન વિભાગે વધુમાં એમ પણ જણાવ્યું કે નોર્થ અંદમાન સીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતાઓ છે. 23 તારીખના રોજ આ લો પ્રેશર બનશે તેવું પૂર્વાનુમાન છે, જેને કારણે ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હાલ તો ગુજરાતમાં ભાદરવાનો તડકો પડી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય થવાની છે અને વરસાદી માહોલ ફરી એકવાર સર્જાવાનો છે.
દક્ષિણ ચીનમાં બનતા વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા સિસ્ટમ સક્રિય થશે. ઓરિસ્સાના ભાગોમાં, મધ્યપ્રદેશના ભાગોમાં થઈને ગુજરાત તરફ આવશે અને અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી માહોલ પણ સર્જાવાનો છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું કે હજુ વરસાદ ગયો નથી. 22 સપ્ટેમ્બર સુધીમાં ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડશે તેવું તેમણે જણાવ્યું હતું. તો 25 સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવશે અને 27થી લઈને 30 સપ્ટેમ્બરના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. મધ્ય ગુજરાત, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદના ભાગોમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. તો પંચમહાલના ભાગોમાં પણ વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલે વધુમાં એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. કોઈક ભાગોમાં તો ઓછા વરસાદથી 2થી લઈને 4 ઇંચના વરસાદની પણ શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે જ નર્મદા નદીની જળસપાટી પણ વધી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદની પણ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાતે વધુમાં એમ પણ જણાવ્યું કે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ છે. કચ્છમાં પણ હળવા વરસાદી ઝાપટા પડવાના છે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહે અને હવામાનમાં ભેજ રહી શકે છે. મિત્રો, સતત ભેજવાળા વાતાવરણથી પાકોમાં રોગ આવવાની શક્યતા પણ તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને વરસાદ અંગે માહિતી આપી દીધી છે, જેમાં તેમણે જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદના મોટા રાઉન્ડની સંભાવનાઓ છે. જોકે તે પહેલાં 20મી તારીખે લોકલ સિસ્ટમને લીધે વરસાદ પડવાની શક્યતાઓ છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનાની 24 અને 25 તારીખ આસપાસ એક મોટો વરસાદ આવવાની શક્યતાઓ છે. તે વરસાદ પણ સામાન્ય નહીં હોય. અનેક જગ્યાએ સારા વરસાદ પડવાના છે. અમુક જગ્યાએ તો ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું કે 20 તારીખે ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ હતી. અત્યારે સપ્ટેમ્બર મહિનામાં ઊંચું તાપમાન અને ભેજ છવાયેલો હોવાથી અમુક જગ્યાએ લોકલ સિસ્ટમ બંધાતી હોય છે અને તેને કારણે ઝાપટા પણ પડતા હોય છે. તે વરસાદ 20મીએ જોવા મળવાનો હતો. મિત્રો, 20મી તારીખનો વરસાદ સાર્વત્રિક ન હતો અને તેમાં અતિ તીવ્રતા ન હતી. સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડવાનો હતો. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગરમાં છૂટાછવાયા હળવા વરસાદો આજે સાંજ સુધીમાં નોંધાય તેવી શક્યતાઓ છે. તો છોટાઉદેપુર, દાહોદ, ગોધરાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે.
વધારે ભારે ઝાપટા દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, ડાંગ, આહવાના વિસ્તારોમાં નોંધાય તેવી શક્યતા પણ તેમણે જણાવી છે.